તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે ગિરનારની અંદર લીલી પરિક્રમા ચાલુ હતી દોસ્તો, ત્યારે એમ કહેવાય છે કે ઘણી બધી ઘટનાઓ ઘટી ગઈ છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે લીલી પરિક્રમા છે પૂર્ણ થઈ ચૂકી છે દોસ્તો. તો દોસ્તો, તમે લીલી પરિક્રમા ગયા હતા કે નહોતા ગયા, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. હું તો પરિક્રમ કરવા ગયો હતો દોસ્તો. હું સંપૂર્ણ માહિતી તમને દેવાનો છું કે ત્યાં શું વસ્તુની જરૂર પડે છે અને કેટલી સુવિધા હોય છે, એના વિશે આપણે ખાસ કરીને વાત કરવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો એમ કહેવાય છે કે પહેલાં જ દિવસે 9 જણાના મોત થયા હતા દોસ્તો. હાલ તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ પણ થઈ રહ્યા હતા દોસ્તો. તો તમે લીલી પરિક્રમા ગયા હશે તો તમને ખબર જ હશે કે પહેલું આપણું રોકાણ થાય છે ઝીણા બાવાની મઢી આગળ દોસ્તો. તમને ખબર જ હશે કે ના બહુ સારી સુવિધા પણ તમને જોવા મળી જતી હોય છે દોસ્તો. પછી નાથીને તમે આગળ ચાલો એટલે ઘોડિયું ચડવાની ઉતરવાની આવતી હોય છે દોસ્તો. એક બે એવી ઘોડીઓ આવે છે ભયંકર કે વાત જ ના પૂછો દોસ્તો. તમે ચડો તો તમારા પણ છાતીમાં પણ ધબકારા વધી જાય છે અને લોકોના મૃત્યુ પણ થાય છે દોસ્તો. હાલ તમે પેલી ક્લિપ જોઈ છે, એમાં એવું જ રીતે થયું છે દોસ્તો, કારણ કે લોકો છાતી ઉપર દબી દબીને એમ કહેવાય છે કે પાછું જીવન લાવી રહ્યા હતા, પણ એ ભાઈનું મોત થયું હતું દોસ્તો. હાલ તમને ખબર જ હશે કે 43 જેટલા લોકો પણ ગુમ થઈ ગયા છે અને 9 જણાના મોત થયા છે દોસ્તો. હાલ તમને ખબર જ હશે કે લીલી પરિક્રમાની અંદર એટલી બધી ભીડ હોય છે કે પગ મૂકવાની જગ્યા હોતી નથી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે દર વર્ષે ને વર્ષે લીલી પરિક્રમા એટલું જ માણસો જોવા મળતું હોય છે, 15થી 16 લાખ જેટલું માણસો જોવા મળતું હોય છે. ગયા વર્ષે એમ કહેવાય છે કે દીકરીને દીપડાએ ફાડી ખાધી હતી દોસ્તો. એમ કહેવાય છે કે આ વર્ષે એટલો બધો વરસાદ પડ્યો હતો, એના કારણે પથરાઓ પણ બહાર નીકળી ગયા હતા. મોટા મોટા પથરાઓ ઉપર તમે પગ મૂકો અને પગ મૂકતા જ તમે લપસી જાઓ એટલે તમારો જીવ પણ જઈ શકે છે દોસ્તો. તમે આવનારા વર્ષોમાં લીલી પરિક્રમામાં જતા હોય તો ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું છે અને ખાસ કરીને તમારે સામાન વધુ લઈ જવાનું છે, કારણ કે ત્યાં સખત જરૂર ખૂબ જ એટલે ખૂબ જ પડે છે અને તમારે રાંધવાનું પણ સાથે લઈ જવું પડતું હોય છે દોસ્તો. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.